હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ જે આપણા ધોરણ દસના વિજ્ઞાન વિષયના assignment ની જે સિરીઝ ચાલુ હતી, બરાબર, તેમાં આપણે જોવાના છીએ આજે વિભાગ ડીનું પ્રકરણ નંબર દસ. તો શરૂ કરીએ, જેમાં પહેલો પ્રશ્ન છે, પ્રકાશનું વિભાજન એટલે શું? પ્રિઝમ વડે સફેદ પ્રકાશના વિભાજનની ઘટના આકૃતિ દોરી વર્ણવો. તો જોઈએ કે પ્રકાશનું તેના ઘટક રંગોમાં છૂટા પડવાની એટલે કે વિભાજન થવાની ઘટનાને શું કહે છે? પ્રકાશનું વિભાજન કહે છે. વાસ્તવમાં શ્વેત પ્રકાશ એ સાત રંગો, બરાબર, અહીં લખ્યું છે વિબગયોર, બરાબર, એનો બનેલો છે, જે થાય આપણે શોર્ટ ફોર્મ યાદ રાખવું હોય ગુજરાતીમાં તો જાની વાલી પીનારા, બરાબર. તો હવે શ્વેત પ્રકા શ્વેત પ્રકાશ છે એના જુદા જુદા રંગોની તરંગ લંબાઈ કેવી હોય? જુદી જુદી હોય અને તે હવા અને શૂન્ય અવકાશમાં સમાન ઝડપથી ગતિ કરે, પરંતુ બીજા કોઈ માધ્યમમાં જુદી જુદી ઝડપે ગતિ કરે છે. તો માધ્યમના નિરપેક્ષ વક્રીભવનાંકના સૂત્ર, બરાબર, આ રીતે એન એમ, હકીકત આ ઈટા હોય છે, વક્રીભવનાંકને ઈટા કહેવાય, બરાબર, સીના છેદમાં વી પરથી કાચના માધ્યમમાં જે જાંબલી રંગનો વેગ છે એ રાતા રંગના વેગથી ઓછો, બરાબર, એ હોવાથી જે એનું વક્રીભવન છે જાંબલી રંગનું એ કેવું થાય? તો કે રાતા રંગથી વધુ થાય. એટલે કે જાંબલી રંગ માટે કાચના પ્રિઝમના દ્રવ્યનો વક્રીભવનાંક રાતા રંગની સાપેક્ષે વધુ હોય, આથી જાંબલી પ્રકાશ છે એ સૌથી વધુ વાંકો વળે. અહીં જોઈ શકો તમે, અહીંથી કોઈ શ્વેત પ્રકાશ આવે છે તો જાંબલી પ્રકાશનું જે એમ કહીએ કે વાંકો વળ્યો છે, બરાબર, એ સૌથી વધુ વાંકો વળ્યો છે, એટલે કે એનું વિચલન સૌથી વધુ થયું. અને રાતો પ્રકાશ છે અહીંયા તમે જોઈ શકો કે સૌથી ઓછો વિચલન પામે છે, એટલે કે એ સૌથી ઓછો વાંકો વળે. તો કાચના પ્રિઝમનો વક્રીભવનાંક એ જુદા જુદા રંગો માટે જુદો જુદો હોવાથી આપાત કિરણની સાપેક્ષે તે રંગો જુદું જુદું વિચલન અનુભવે છે, તેથી જ તેઓ વિભાજિત થાય છે અને જુદી જુદી દિશામાં પ્રિઝમમાંથી બહાર નીકળે. પરિણામે તમે એ કેવા દેખાય તમને? તો કે અલગ અલગ દેખાય. તો આ એની કંઈક આકૃતિ છે કે આ રીતે કોઈ પ્રિઝમ છે, બરોબર, તેની ઉપર જ્યારે શ્વેત પ્રકાશ તમે આપાત કરો આ સાઈડથી, બરોબર, તો એ આ રીતે સાત રંગોના વર્ણપટની અંદર વિભાજિત થઈ જાય. જે જાનીવાલી પીનારા, આ રીતનું એનું શોર્ટ ફોર્મ છે, જાની વાલી પીનારા, બરાબર. જાનો અર્થ શું થાય? તો કે જાંબલી, ની એટલે કે નીલો, બરાબર, વા એટલે કે વાદળી, લી એટલે કે લીલો, પી એટલે કે પીળો, ના એટલે કે નારંગી અને રા એટલે કે રાતો, બરાબર. નેક્સ્ટ ઉપર જઈએ કે ધીરેન પોતાના વર્ગખંડની બારી પાસે બેઠો છે. ધીરેન પોતાના પુસ્તકમાં છાપેલા અક્ષર સ્પષ્ટ રીતે વાંચી શકે છે, પરંતુ વર્ગખંડની બારીથી ત્રીસ ફૂટ દૂર ઊભેલી કારની નંબર પ્લેટ સ્પષ્ટ સ્પષ્ટ રીતે વાંચી શકતો નથી. તો શું તમે કહી શકો કે ધીરેનની દ્રષ્ટિ જે છે એની અંદર કઈ ખામી છે, એટલે કે કઈ ખામીથી પીડાતો હશે? તો તે ખામી ઉદ્ભવવાના કારણો જણાવો અને તે ખામીનું નિવારણ છે આકૃતિ દોરી જણાવો. તો સૌપ્રથમ તો આપણે ચર્ચા કરીએ કે લઘુ દ્રષ્ટિની ખામી માયોપિયા, બરાબર, આ જે ખામી કહેવાય એને લઘુ દ્રષ્ટિની ખામી કહેવાય માયોપિયા.
એના કારણો કંઈક નીચે મુજબ છે કે આંખના લેન્સની વક્રતા વધારે હોવાથી, બરાબર, એટલે કે આંખના લેન્સની કેન્દ્ર લંબાઈ ઘટવી, અથવા બીજું કારણ એ છે કે આંખનો ડોળો લાંબો થવો, એટલે કે નેત્રપટલ અને આંખના લેન્સ વચ્ચેનું અંતર છે વધવું. તો આ કારણો અથવા તો કારણને લીધે દૂરની વસ્તુમાંથી એટલે કે અનંત અંતરેથી આવતા કિરણો નેત્રપટલ પર કેન્દ્રિત થતા નથી, પરંતુ નેત્રપટલની આગળના ભાગમાં કેન્દ્રિત થાય. અર્થાત વસ્તુનું જે પ્રતિબિંબ છે એ ક્યાં રચાય? તો કે નેત્રપટલ ઉપર રચાતું નથી. તો ખામીનું નિવારણ શું થઈ શકે? તો કે લઘુદ્રષ્ટિની ખામીવાળી આંખનું નિવારણ કરવા વ્યક્તિએ યોગ્ય કેન્દ્ર લંબાઈ અથવા તો પાવરવાળા અંતર્ગોળ એટલે કે અપસારી લેન્સના ચશ્મા પહેરવા જોઈએ. તો જ્યારે આંખ દૂરની વસ્તુઓ જોવા માટે અનુકૂળ ન હોય ત્યારે અનંત અંતરેથી આવતા સમાંતર કિરણો એ લેન્સ દ્વારા વક્રીભૂત થયા બાદ માયોપિક એટલે કે આંખના દૂર બિંદુમાંથી આવતા હોય તેવું લાગે. આમ દૂરની વસ્તુમાંથી આવતા પ્રકાશના સમાંતર કિરણો અંતર્ગોળ લેન્સ દ્વારા નેત્રપટલ ઉપર કેન્દ્રિત કરી શકાય છે. અહીં લેન્સની જરૂરી કેન્દ્ર લંબાઈ એ આંખથી દૂર બિંદુ જેટલી રહેલી હોય. અને આ કાંઈક એની આકૃતિ છે, કઈ રીતે તમે ખામીનું નિવારણ કરી શકો, બરાબર. તો અહીં તમે જુઓ સમાંતર કિરણ આવતા હોય તો હકીકતે પહેલાં જ્યારે ખામીવાળી સ્થિતિમાં ક્યાંક આગળ શું થતા હશે? તો કે કિરણોનું પ્રતિબિંબ રચાતું હોય છે, બધા અહીંયા ભેગા થતા હોય છે. પણ જ્યારે તમે આ રીતે કોઈ અંતર્ગોળ લેન્સ છે આગળ આડો રાખી દો તો એ લાસ્ટમાં બધા ક્યાં ભેગા થશે? નેત્રપટલની ઉપર, અને તમે છે વસ્તુને જોઈ શકશો, બરાબર, સ્પષ્ટ રીતે. આગળ આપણે વધીએ કે ગુરુદ્રષ્ટિની ખામી હાઇપરમેટ્રોપિયા થવાના કારણ જણાવો અને તેને કેવી રીતે નિવારી શકાય, આકૃતિ દોરી દર્શાવો. તો ગુરુદ્રષ્ટિની ખામી એટલે કે હાઇપરમેટ્રોપિયા થવાના કારણ કંઈક નીચે મુજબ કે આંખના લેન્સની ખૂબ ઓછી વક્રતાના લીધે તેની કેન્દ્ર લંબાઈમાં ઘણો વધારો અથવા તો આંખનો ડોળો ખૂબ નાનો થવો એટલે કે નેત્ર લંબાઈ સોરી નેત્રપટલ અને આંખના લેન્સ વચ્ચેનું જે અંતર છે એ ઘટવું. તો આ કારણો અથવા તો કારણોને લીધે પચીસ સેન્ટીમીટર અંતરે રહેલી વસ્તુમાંથી આવતા કિરણો એ નેત્રપટલ પર કેન્દ્રિત થતા નથી, પરંતુ ક્યાં? તો કે નેત્રપટલની પાછળના ભાગમાં કેન્દ્રિત થાય. અર્થાત આ નજીકની વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલ ઉપર રચાતું નથી. એનું નિવારણ કઈ રીતે કરી શકીએ? તો કે ગુરુદ્રષ્ટિની ખામીવાળી આંખનું નિવારણ કરવા વ્યક્તિએ યોગ્ય કેન્દ્ર લંબાઈ અથવા તો પાવરવાળા બહિર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા જોઈએ, જેનાથી સામાન્ય નજીક બિંદુથી આવતા પ્રકાશના કિરણો એ બહિર્ગોળ લેન્સ દ્વારા કેન્દ્રિત થાય અને ગુરુદ્રષ્ટિની ખામીવાળી આંખના નજીક બિંદુ એનથી આવતા દેખાય છે. અહીંયા તમે જોઈ શકો ચિત્રમાં, બરાબર, કે આ રીતની વસ્તુ છે. અહીંયા એન છે, અહીંયા એન ડેશ છે, બરાબર. ધારો કે એક્સ ડેશ છે એ ખામીવાળી આંખનું નજીક બિંદુ એન છે, ડી છે એ સામાન્ય નજીક બિંદુ એટલે કે વ્યક્તિનું જે નોર્મલ નજીક બિંદુ એ પચીસ સેન્ટીમીટર એ છે. એફ છે એ ઉપયોગમાં લીધેલ બહિર્ગોળ બહિર્ગોળ લેન્સની શું છે? કેન્દ્ર લંબાઈ. જ્યારે સુધારક લેન્સ માટે એટલે કે જ્યારે તમે આ લેન્સ આગળ લગાડી દો તો એ વસ્તુ સામાન્ય નજીક બિંદુ એન ડેશ પર છે, એટલે કે જે વસ્તુ અંતર યુ થશે એ માઇનસ ડી જેટલું, જે નજીક બિંદુ હતું એટલું, એટલે કે માઇનસ પચીસ સેન્ટીમીટર, અને પ્રતિબિંબ એન ઉપર મળે એટલે કે વી બરાબર શું મળે? Minus x dash. તો લેન્સના સૂત્ર ઉપરથી આપણે મૂકીએ કિંમતો, એકના છેદમાં એફ બરાબર એકના છેદમાં વી માઇનસ એકના છેદમાં યુની અંદર, તો એકના છેદમાં વી એટલે કે માઇનસ એક્સ ડેશ અને યુ એટલે કે માઇનસ ડી, આ માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, બરાબર. એટલે કે આપણે અહીંયા અલગ રીતે થોડુંક જોઈએ કે આ તમને કર્યું છે, આ માઇનસ ડીને અહીંયા ગુણાકારમાં જવા દીધો, આ માઇનસ એક્સ ડેશને અહીંયા જવા દીધો, એટલે આ માઇનસ અને આ માઇનસ આ પાછળ આવે એટલે એ પ્લસ થઈ ગયા, એટલે minus D plus X dash આવું લખેલું. છેદમાં શું છે? એક્સ ડેશ અને ડીનો ગુણાકાર તમને દર્શાવ્યો છે. તો એ હતું એકના છેદમાં એફ. હવે એફ જોતું હોય તો શું થઈ જાય? તો કે એક્સ ડેશના એક્સ ડેશ ઇન્ટુ ડી છેદમાં એક્સ ડેશ માઇનસ ડી થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો એની આકૃતિ કંઈક આ રીતે બને છે, બરાબર? કે અહીંયા વચ્ચે આગળ બહિર્ગોળ લેન્સ ફિટ કરી દીધો તો છેલ્લે પ્રતિબિંબ ક્યાં મળે છે? તો નેત્રપટલ ઉપર રચાશે, બરાબર? આગળ વધીએ કે પ્રાકૃતિક વર્ણપટનું ઉદાહરણ આપો. આકાશમાં મેઘધનુષ્યના નિર્માણની ઘટના ટૂંકમાં આકૃતિ દોરી સમજાવો. તો મેઘધનુષ્ય વરસાદ પડ્યા પછી આકાશમાં જોવા મળતા પ્રાકૃતિક વર્ણપટનું એક ઉદાહરણ છે. હવે ચોમાસામાં વાતાવરણમાં લટકતા પાણીના સૂક્ષ્મ બુંદો પર આપાત થતા સૂર્યપ્રકાશનું વક્રીભવન થઈ અને વિભાજન થાય અને જેના લીધે મેઘધનુષ્યની રચના થાય. તો મેઘધનુષ્ય હંમેશા આકાશમાં સૂર્યની વિરુદ્ધ દિશામાં રચાય, તેથી સૂર્ય તરફ પીઠ ફેરવી અને ઊભા રહેવાથી આકાશમાં મેઘધનુષ્ય છે એ જોઈ શકાય છે. અહીં પાણીના બુંદો અતિ નાના પ્રિઝમ તરીકે વર્તે તેવું કહેવાય, કારણ કે બુંદમાં દાખલ થતા પ્રકાશનું પ્રથમ વક્રીભવન અને વિભાજન થાય અને ત્યારબાદ એનું આંતરિક પરાવર્તન થાય, એટલે કે પૂર્ણ આંતરિક પરાવર્તન હોવું એવું જરૂરી છે નહીં. અને અંતે બુંદમાંથી બહાર નીકળતી વખતે પ્રકાશનું શું થાય છે? વક્રીભવન થાય છે. તો આકૃતિમાં આ ઘટના પાણીના અસંખ્ય બુંદો પૈકી માત્ર એક બુંદ વડે નમૂના રૂપે તમને રચાય એવું દર્શાવેલ છે. આકૃતિ પરથી કહી શકાય કે પાણીનું બુંદ સૂર્યપ્રકાશના કિરણોનું એકવાર આંતરિક પરાવર્તન અને બે વાર વક્રીભવન ઉપજાવે અને પ્રકાશના વિખેરણ એટલે કે વિભાજન અને આંતરિક પરાવર્તનના લીધે જુદા જુદા છે. તો મેઘધનુષ્યના અવલોકન માટેની શરતો શું છે? તો કે વરસાદ પડ્યા પછી અથવા તો પાણીનો ફુવારો ઉડતો હોય ત્યાં જ તમે એને જોઈ શકો, અને સૂર્ય છે અવલોકન કરતાની પાછળની સાઈડ હોવો જોઈએ તો જ તમને શું દેખાશે? મેઘધનુષ્ય જોવા મળશે. તો ટૂંકમાં આપણે કહીએ કે અહીંયા આપણે કાઢી નાખીએ, આ શબ્દ ભૂલથી આવી ગયો છે અહીંયા, બરાબર. હવે જોઈએ અહીંયા રચના સમજીએ કે આ કોઈ પાણીનું કોઈ બિંદુ છે, ત્યાંથી સૂર્યપ્રકાશ આવે એટલે એકવાર એનું વક્રીભવન થશે, બરાબર? એટલે કે એ સાત રંગના પટ્ટાની અંદર અહીં વિભાજિત થશે. હવે અહીંયા એ આંતરિક પરાવર્તન પામે, આ સાઈડ આ પરાવર્તન પામે અને જ્યારે ફરીથી પાણીના બૂંદમાંથી જ્યારે હવામાં આવશે, અહીંયા માધ્યમ હવા હતું, અહીંયા શું હતું? આમાં પાણી, બરાબર? આ ફરી માધ્યમ પાણી હતું, હવે ક્યાં જાય છે? પાછું હવામાં, એટલે પાછું વક્રીભવન થઈને અહીંયા અવલોકન કરતાની આંખ સુધી પહોંચે, બરાબર? તો તમને આ સાઈડમાં બધે શું જોવા મળશે? આખું મેઘધનુષ્ય છે એ જોવા મળશે. આગળ આપણે જોઈએ કે માનવ આંખની નામનિર્દેશવાળી સરળ રેખાકૃતિ દોરી તેના મુખ્ય ભાગોમાંથી ત્રણ ભાગો સમજાવો. તો માનવ આંખના મુખ્ય ભાગોની નામનિર્દેશવાળી રેખાકૃતિ કંઈક આકૃતિમાં આપણે આ રીતે દર્શાવી. તો તમે જોઈ શકો કે આ કોઈ આંખ છે, એમાં આ સાઈડમાં અહીંયા કીકી છે, કનિનિકા છે, પારદર્શક પટલ છે, ઉપર તરલ રસ, નેત્રમણિ, સિલિયરી સ્નાયુ, શ્વેતપટલ, પિત્તબિંદુ, અંધબિંદુ, દ્રષ્ટિચેતા, નેત્રપટલ અને કોષરસ તમને દર્શાવેલ છે. આ ટાઈપની જે આંખનું મેં એક થ્રીડી વિડીયો અપલોડ છે એકવાર મારી ચેનલ ઉપર કરેલો છે. અહીંયા હું તમને આઈ બટનમાં છે એ વિડીયો સજેસ્ટ કરી દઉં છું. તમને જો આ સરખી રીતે સમજવું હોય કે કેવી રીતના કાર્ય થાય છે આંખની અંદર, તો એ તમે એના ઉપર ક્લિક કરી અને જોઈ શકશો, બરાબર? અત્યારે આપણે આપણા પ્રશ્ન ઉપર આવીએ કે મુખ્ય ભાગો અને તેમના કાર્ય કંઈક નીચે મુજબ કે આંખના ડોળા જેને આઈબોલ કહીએ એનો આકાર લગભગ ગોળાકાર હોય અને જેનો વ્યાસ આશરે બે પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર હોય. તો આપણે સૌપ્રથમ વાત કરીએ પારદર્શક પટલ જેને કોર્નિયા કહેવાય. તો આંખની આગળનો પારદર્શક ભાગ જે બહારની તરફ ઉપસેલો હોય છે તેને પારદર્શક પટલ કહે છે. તે ગોળાકાર અને પાતળો પારદર્શક એટલે કે અંતરપટ છે, એટલે કે આંતરત્વચા છે અને પ્રકાશ આ પાતળી પારદર્શક આંતરત્વચા મારફતે આંખમાં પ્રવેશે. આંખમાં દાખલ થતા પ્રકાશના કિરણોનું મોટા ભાગનું વક્રીભવન પારદર્શક પટલની બહારની સપાટી પર થાય, એટલે કે આંખ પર પડતા પ્રકાશના કિરણોનું પારદર્શક પટલ શું કરે છે? વક્રીભવન કરે છે. બીજી વાત કરીએ કનિનિકા એટલે કે આઈરિસની, તો પારદર્શક પટલના પાછળના ભાગે કનિનિકા નામની રચના જોવા મળે, જે ઘેરો સ્નાયુમય પડદો એટલે કે આંતરપટ છે, જે કીકીનું કદ નાનું કે મોટું કરે અને કનિનિકાનો રંગ એ જ આંખનો રંગ છે દર્શાવે છે. ત્યારબાદ વાત કરીએ કીકી એટલે કે પ્યુપિલની, કે કનિનિકાની મધ્યમાં આવેલ નાના પરિવર્તનશીલ છિદ્રને કીકી કહેવાય છે. આ પ્રકાશ કીકી દ્વારા આંખમાં પ્રવેશે અને કીકી આંખમાં પ્રવેશતા પ્રકાશની માત્રાનું શું કરે છે? નિયંત્રણ કરે. તો કીકી એક ચલિત દર્પણમુખની માફક વર્તે, જેની કનિનિકા દ્વારા જરૂરિયાત મુજબ નાની મોટી એને કરી શકાય. જ્યારે પ્રકાશ ખૂબ તેજસ્વી હોય ત્યારે કનિનિકા કીકીને સંકોચે અને કીકી આંખમાં ઓછો પ્રકાશ છે એ પ્રવેશવા દે, અને જ્યારે પ્રકાશ ઝાંખો હોય ત્યારે કનિનિકા વડે કીકી વિસ્તરણ પામે અને કીકી આંખમાં વધારે પ્રકાશ પ્રવેશવા દે. આમ કનિનિકાનું વિસ્તરણ થવાથી કીકી છે સંપૂર્ણપણે ખુલી જાય છે. આગળ આપણે વાત કરીએ નેત્રમણીની, જેને સ્ફટિકમય લેન્સ કહીએ આપણો. એ કનિનિકાની પાછળ નેત્રમણી એટલે કે આંખનો લેન્સ છે એ આવેલો છે, જે બહિર્ગોળ લેન્સ છે અને તે પારદર્શક, નરમ અને રેસામય જેલી જેવા પદાર્થ પ્રોટીનનો બનેલો છે. સિલિયરી સ્નાયુ વડે નેત્રમણીની કેન્દ્ર લંબાઈ અને તેથી તેને અભિસારી પાવર છે એને તમે થોડી માત્રામાં બદલી શકો. તે નેત્રપટલ પર વસ્તુનું વાસ્તવિક અને કેવું તો કે ઉલટું પ્રતિબિંબ રચે છે. પાંચમી વાત કરીએ સિલિયરી સ્નાયુની, તો કે નેત્રમણીને તેના સ્થાનમાં જકડી રાખતા સ્નાયુમય બંધારણને સિલિયરી સ્નાયુ કહેવાય. તે નેત્રમણીની વક્રતામાં ફેરફાર કરી તેની કેન્દ્ર લંબાઈ છે એને બદલી શકે છે. સિલિયરી સ્નાયુઓની ઢીલી એટલે અથવા તો આરામની સ્થિતિમાં એટલે કે રિલેક્સમાં હોય બરાબર, ત્યારે લેન્સ પાતળો હોય તેથી તેની કેન્દ્ર લંબાઈ વધારે એટલે કે અભિસારી પાવર ઓછો અને પરિણામે આંખ દૂરની વસ્તુને સ્પષ્ટ રીતે જોવા માટે સક્ષમ બને. જ્યારે સિલિયરી સ્નાયુઓ તંગ એટલે કે ડેન્સ સોરી ટેન્સ હો ડેન્સ નહીં અથવા તો સંકોચિત હોય ત્યારે આંખના લેન્સની વક્રતા અથવા તો જાડાઈમાં વધારો થાય, તેથી તેની કેન્દ્ર લંબાઈમાં ઘટાડો એટલે કે અભિસારી પાવર વધુ થઈ જાય. પરિણામે આંખ નજીકની વસ્તુને શું કરી કે સ્પષ્ટ રીતે જોવા માટે સક્ષમ બને છે. લાસ્ટ વાત કરીએ નેત્રપટલ રેટિનાની, તો કે આંખના લેન્સની પાછળ અને આંખના ડોળાની પાછળના ભાગમાં એક પડદો હોય જેને શું કહેવાય નેત્રપટલ, અને જેના પર વસ્તુનું વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ છે એ રચાય છે. તો નેત્રપટલ એ અત્યંત નાજુક પડદો છે જે આંખની પાછળની સમગ્ર વક્ર સપાટીને આચ્છાદિત કરે. તે વિપુલ માત્રામાં પ્રકાશ સંવેદી કોષો ધરાવે જે બે પ્રકારના હોય, એક હોય છે દંડકોષ, તો આ કોષો પ્રકાશની તીવ્રતા પરત્વે સંવેદી હોય અને બીજા હોય શંકુ કોષો જે પ્રકાશના રંગ પરત્વે સંવેદી હોય.
તો એ રોશની એટલે કે પ્રકાશની હાજરીથી આ પ્રકાશ સંવેદી કોષો સક્રિય બને અને વિદ્યુત સંદેશા ઉત્પન્ન કરે. અને આ જે વિદ્યુત સંદેશા છે એ કેની મારફતે? તો કે દ્રષ્ટિચેતા મારફતે આપણા મગજ સુધી પહોંચાડવામાં આવે. તો મગજ આ સંદેશાઓનું અર્થઘટન કરે છે અને છેવટે આપણે વસ્તુને મૂળ સ્વરૂપે જોઈ શકીએ છીએ. વાત કરીએ દ્રષ્ટિચેતાની, તો કે વિદ્યુત સંદેશા દ્રષ્ટિચેતા દ્વારા નેત્રપટલથી મગજ સુધી પહોંચાડાય, જ્યાં વસ્તુના પ્રતિબિંબની ઓળખ થાય. પછી તરલ રસ, તો પારદર્શક પટલ અને આંખના લેન્સની વચ્ચેની જગ્યામાં શ્યાન અને પારદર્શક પ્રવાહી આવેલ હોય છે, જેને તરલ રસ કહે છે, જે વક્રીભૂત પ્રકાશને નેત્રપટલ પર કેન્દ્રિત કરવામાં મદદ કરે. ઉપરાંત તે આંખની અંદરનું દબાણ નિયંત્રિત કરે. અને છેલ્લું છે કાચરસ. આંખના લેન્સ અને નેત્રપટલની વચ્ચેની જગ્યામાં પારદર્શક જેલી આવેલી હોય છે, જેને આપણે શું કહીએ છીએ? કાચરસ કહીએ છીએ. તો આપણું જે આ પ્રકરણ હતું એ થાય છે પૂરું.